નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શિયાળાની આ મસ્ત મજાની ગુલાબી ઠંડી આવી એટલે શરીર ગરમ રહેવાની મજા તો છે જ, પરંતુ ખાસ કરીને સ્ત્રીઓ માટે એક સૌથી મોટો તણાવ શરૂ થઈ જાય છે. સ્કિનનું ફાટવું, હોઠ સુકાઈ જવા, હાથ પગના ચીરા પડવા અને પગના વાઢિયા એટલા મોટા પડવા કે ચાલવું પણ મુશ્કેલ થઈ જાય. શિયાળામાં જે સૌથી વધુ તકલીફ થાય છે તે ડ્રાય સ્કિનને કારણે થાય છે અને તે ડ્રાય સ્કિનનું મૂળ કારણ છે પાણી ઓછું પીવું અને શરીરમાં પોષક તત્વના નીચા સ્તરો. શિયાળો આવે એટલે તરસ ઓછી લાગે છે અને આપણે અજાણતા પાણી પીવાનું ઘટાડી દઈએ છીએ, જેના કારણે સ્કિનની અંદર જળની ઓછો બને છે અને સ્કિનની કુદરતી ઓઇલ લેવલ ઘટી જતાં ચામડી તૂટી જવી, ફાટી જવી અને ચીરા પડવા લાગે. ખાસ કરીને જે લોકોના શરીરમાં વાયુ વધારે હોય છે, ડાયાબિટીક પેશન્ટ હોય છે અથવા ઉંમર વધુ હોય છે તે લોકોમાં આ સમસ્યા વધારે જોવા મળે છે, કારણ કે શરીરની અંદર કેટલાક કુદરતી હોર્મોન ઓછા થતાં સ્કિનમાં મોઇશ્ચરાઇઝર રહેતું નથી અને સ્કિન તરત જ રફ થઈને ચીરી જાય છે. એટલું જ નહીં, વિટામિનની ઉણપ હોય તો ફંગલ ઇન્ફેક્શન, ખરજવું, દાદર, સોરાયસિસ જેવી સમસ્યાઓ સુધી ઊભું થઈ શકે છે. હવે આપણે મોંઘા બોડી લોશન, વેસેલિન, મોઇશ્ચરાઇઝર અને સ્કિન કેરના નામે હજારો રૂપિયા વાપરતા હોઈએ છીએ, પરંતુ નેચરલ હીલિંગ જે અસર આપે છે તે અંદાજે કોઈ બોટલ કે ટ્યુબ આપી શકતી નથી. આપણા ઘરમાં જ એક એવી અદ્ભુત દવા છે જે સ્કિનની અંદર સુધી જઈને હીલિંગ કરે છે. કુંવારપાઠું એટલે કે એલોવેરા. એલોવેરામાં કુદરતી મોઇશ્ચરાઇઝર, એન્ટી ફંગલ, એન્ટીસેપ્ટિક અને સ્કિન રિપેર કરવાની શક્તિ હોય છે. એટલે કે હોઠ, ચહેરો, હાથ પગ, વઢિયા, ચીરા દરેકને અદ્ભુત લાભ આપે છે. ફાટેલા હોઠ માટે તો એકદમ જાદુ છે. ફક્ત એલોવેરાનું પટ્ટું તોડો, ઉપરનું ટોપલું કાઢો અને પારદર્શક જેલ સીધું હોઠ પર લગાવો. બે ત્રણ દિવસમાં હોઠ ફાટવાનું બંધ થઈ જાય છે અને હોઠ ફરીથી નરમ અને ચમકીલા થઈ જાય છે, જેવું કોઈ મોંઘું લિપ બામ પણ ના કરી શકે. પગના વાઢિયા માટે રાત્રે સૂતા પહેલાં ગરમ પાણીથી પગ સાફ કરો, પછી એલોવેરાનો જેલ વાઢિયા અને ચીરા પર લગાવો અને ઉપર મોજું પહેરી લો. આખી રાત રહેવા દો. પહેલી જ રાત્રે પીડામાંથી રાહત મળશે. બે ત્રણ દિવસમાં ચીરા ભરાઈ જશે, રક્તસ્રાવ બંધ થઈ જશે અને વાઢિયા ફરી ન પડે એટલે નરમ ચામડીનો રક્ષક કવચ બની જશે. એલોવેરા એટલે માત્ર ક્રીમ નથી, તે સ્કિનને અંદરથી રિપેર કરે છે, એટલે પરિણામ લાંબા સમય સુધી રહે છે. પરંતુ એક ખૂબ જ મહત્વની વાત, જો પાણી ઓછું પીશો તો કોઈ પણ ઉપાય કામ નહીં કરે. શિયાળામાં તરસ ઓછી લાગે છતાં દર થોડા સમયે પાણી પીતા રહેવું, શરીરને હાઇડ્રેટેડ રાખવું. આટલું કરશો તો સ્કિન ડ્રાય નહીં થાય અને ફાટવાની તકલીફ ઘણી ઓછી થઈ જશે. એટલે મોંઘી દવા અને બ્રાન્ડેડ બોટલો કરતાં સાચો ઉપાય આપણા ઘરમાં જ છે.
પાણી, પોષક ખોરાક અને કુંવારપાઠું, આ ત્રણ વસ્તુઓ જીવનમાં દાખલ કરો તો હોઠ ફાટશે નહીં, પગના વાઢિયા પડશે નહીં અને ચહેરો આખો શિયાળો સ્મૂથ, નરમ અને ગ્લોઈંગ રહેશે. આયુર્વેદમાં જ્યારે પણ ઘીનો ઉલ્લેખ થાય ત્યારે હંમેશા ગાયના ઘીનો જ અર્થ થાય છે, કારણ કે ગાયનું ઘી કોઈ સામાન્ય ખાદ્ય પદાર્થ નથી, પરંતુ શરીર માટે ઔષધિનું કામ કરે છે. વારંવાર ગાયનું ઘી લગાડવાથી ત્વચા નરમ, સ્મૂથ અને સ્નિગ્ધ રહે છે અને તેની આંતરિક ભીની અસર જળવાઈ રહે છે. તેથી દરેક વ્યક્તિએ ગાયના ઘીનો ઉપયોગ વધારવો જોઈએ, કેમ કે ગાયનું ઘી શરીરની અંદર પણ રોગો હટાવે છે અને શરીરની બહાર પણ ત્વચાને રિપેર કરે છે. નરણા કોઠે ગાયના દૂધમાં ગાયનું ઘી નાખીને પીવાથી શરીરના અનેક રોગો ઠીક થાય છે, કારણ કે ઘી પિત્ત દોષને શમન કરે છે, શરીરની અંદર રહેલી અતિ ગરમીને નિયંત્રિત કરે છે તથા ગરમી જે પગ, હાથ, ચહેરા પર બહાર નીકળે છે તેને શાંતિ આપે છે. એટલે ગાયનું ઘી શરીરમાં નાખવું અને ચામડી પર લગાવવું બંને અદ્ભુત લાભ આપે છે. ગાયનું ઘી હોઠ માટે ઉત્તમ છે. પહોળા પડેલા પગના વાઢિયા માટે પણ ઉત્તમ છે, કેમ કે તે સુકાઈ ગયેલી ત્વચામાં ફરી પ્રાણ ભરે છે અને ચીરા ઝડપથી બંધ થઈ જાય છે. નારિયેલના તેલની વાત કરીએ તો તેમની અંદર લોરિક એસિડ હોય છે, જે ચામડીને સુંદર રીતે સોફ્ટ અને મોઇશ્ચરાઇઝર રાખવાનું કામ કરે છે. આ તેલ ત્વચાની અંદરના સાત પડ સુધી સહેલાઈથી શોષાઈ જાય છે, એટલે તેની અસર ડીપ લેવલ સુધી પહોંચી જાય છે. સાથે જ એન્ટી માઇક્રોબિયલ ગુણધર્મ ત્વચાને ચેપ, ઇન્ફેક્શન અને સ્કિન એલર્જીથી બચાવે છે. આપણે ઘણી મોંઘી કોસ્મેટિક વસ્તુઓ વાપરીએ છીએ, જેમ કે બોરોપ્લસ, ફેર એન્ડ લવલી અને અન્ય માર્કેટિંગ પ્રોડક્ટ્સ, જેમાં અસર હોય તો છે, પરંતુ તે તાત્કાલિક હોય છે. વાપરતા રહો ત્યાં સુધી ચાલે અને પછી ફરી પહેલાં જેવી સ્થિતિ. જ્યારે નારિયેલનું તેલ કુદરતી અને લાંબી અસર આપે છે. નારિયેળના તેલમાં ગુલાબજળ અને ગ્લિસરીન ભેળવીને નેચરલ મોઇશ્ચરાઇઝર બનાવો. તેને શરીર પર લગાવવાથી ડેડ સ્કિન દૂર થાય છે, ચામડી પરના સુકાઈ ગયેલા પડો નરમ થાય છે અને ત્વચા મખમલી બની જાય છે. મધ સ્કિન માટે પ્રકૃતિનું સોનેરું રત્ન છે. તેની અંદર નેચરલ મોઇશ્ચરાઇઝર છે, જેના કારણે તે ત્વચાના અંદરના મૃત કોષોને બહાર લાવે છે અને નવી ચામડીનું નિર્માણ ઝડપથી કરે છે. મધને સીધું લગાડવાથી અદ્ભુત અસર મળે છે અથવા તો ઓલિવ તેલ સાથે મિક્સ કરીને લગાડવાથી હોઠ ફાટતા નથી અને સતત ગુલાબી રહે છે. પગના વાઢિયાઓ પર ગરમ પાણીમાં એક કપ મધ નાખીને પગને બોળીને રાખવાથી નીચેની સૂકી પડેલી ડેડ સ્કિન ગળી જાય છે અને પછી સ્ક્રબ કરી સાફ કરી નાખવાથી પગ અદ્ભુત સ્મૂથ થઈ જાય છે. તલના તેલની અંદર રહેલા ખાસ એસિડ હોઠ પરના શુષ્ક પડને અંદરથી હાઇડ્રેટેડ કરે છે અને ફરી નરમાઈ આપે છે. તલના તેલનું માલિશ કરીને અને મોજા પહેરીને સૂઈ જશો તો પગના વાઢિયા તડકામાં પડેલા સૂકા માટી જેવા દેખાતા નથી. બેથી ત્રણ દિવસમાં જ ચીરા પાતળા થઈ જાય અને દુખાવો ગાયબ થાય છે. બદામના તેલની અંદર ફેટી એસિડ, ઓમેગા થ્રી અને ઓમેગા સિક્સ ખૂબ જ શક્તિશાળી પ્રમાણમાં હોય છે, એટલે જ દરેક કોસ્મેટિક કંપની પોતાના પ્રોડક્ટ્સમાં ઓમેગા એસિડ ઉમેરે છે. બદામનું તેલ ત્વચાને સ્મૂથ, ગ્લોઈંગ, ટાઈટ અને એન્ટી એજિંગ બનાવે છે. ચહેરાના રિંકલ્સ પડતા અટકાવે છે અને ઉંમર દેખાતી નથી. હોઠ અને પગના વાઢિયા પર બદામનું તેલ મસાજ ચમત્કારિક અસર આપે છે. શિયાળાના દિવસોમાં સ્કિનને સૌથી વધુ કાળજી રાત્રે આપવી જોઈએ, કારણ કે રાત્રે શરીર આરામમાં હોય ત્યારે ચામડીની રિપેરિંગ સૌથી ઝડપથી થાય છે. તેથી રાત્રિની સૂતી પહેલાંની યોગ્ય સ્કિન રૂટીન રાખશો તો હોઠ ફાટવા, હાથ પગના ચીરા, વાઢિયા, ચહેરાની ડ્રાયનેસ આ બધું અટકી જાય છે. રાત્રે પાણીમાં ગરમાળું પાણી પીવાથી શરીરમાં હાઇડ્રેશન રહે છે અને તેની અસર સીધી સ્કિન પર દેખાતી હોય છે. ત્યારબાદ પગ અને હાથ બંનેને સાફ સૂકવ્યા પછી એલોવેરાનો જેલ સીધો લગાવવાથી સ્કિનની અંદર મોઇશ્ચરાઇઝર લોક થઈ જાય છે અને સવારે નરમાઈ અદ્ભુત જોવા મળે છે. હોઠ માટે રાત્રે સૂતા પહેલાં એલોવેરા અથવા તો શુદ્ધ ઘી લગાવવું ખૂબ જ ચમત્કારિક સાબિત થાય છે, કારણ કે ઘી હોઠને તૂટાવાથી બચાવે છે અને તેના રેશમી જેવો નરમ ટેક્સચર આ જાળવી રાખે છે. ચહેરા માટે સૂતા પહેલાં એક ચમચી નારિયેલનું તેલ હળવેથી ચહેરા પર મસાજ કરવાથી ચહેરાની અંદરના સૂકા કોષો ફરી જીવિત બની જાય છે અને સવારે વાસ્તવિક નેચરલ ગ્લો દેખાય છે. ખાસ કરીને પાંત્રીસ વર્ષની ઉપરની સ્ત્રીઓ માટે નારિયેલનું તેલ શ્રેષ્ઠ નેચરલ નાઇટ ક્રીમ છે. હાથ પગના ચીરા માટે રાત્રે વઢિયા પર એલોવેરા પ્લસ દેશી ઘી પ્લસ થોડી હળદરનું મિશ્રણ લગાવીને મોજા પહેરી જઈને સૂઈ જશો તો બીજા જ દિવસે ચીરામાં દેખાતા ફેરફારો તમારી આંખો ચમકાવી ઉઠશે. ચારથી છ દિવસ આ કરશો તો વાઢિયા સંપૂર્ણ રીતે બંધ થઈ જાય છે અને ફરી પડતા નથી. સ્કિનને ફાટવાથી બચાવતી કેટલીક ખાસ વસ્તુઓ દરરોજ ડાયટમાં ઉમેરવા ખૂબ જ જરૂરી છે, જેમાં બદામ, અખરોટ, મખના, તલ, અળસીના બીજ, નારિયેલ, ઘી, દૂધ, ગાજર અને બીટ જેવા ખોરાક સ્કિનમાં આંતરિક મોઇશ્ચરાઇઝર જાળવે છે અને શરીરના શુષ્કત્વને દૂર કરે છે. Vitamin A, vitamin E, vitamin C, omega three અને કોલેજન બનાવતા પોષક તત્વોની ઉણપ સ્કિનને વધુ ફાટવા દે છે. તેથી જ શિયાળામાં આ વિટામિનનો કુદરતી સ્ત્રોત ખાવાની આદત ખૂબ જ અસરકારક સાબિત થાય છે. હવે ખાસ ઘરેલું નાઇટ ક્રીમ બનાવવાની રીત. એક બાઉલમાં એલોવેરા જેલ, દેશી ઘી, બદામનું તેલ, ઓલિવ ઓઇલ અને વિટામિન ઈની કેપ્સ્યુલનું તેલ મિક્સ કરો. એક સરખું બંને પછી કાચની બરણીમાં ભરી લો. સૂતા પહેલાં ચહેરા, હાથ, પગ, ગળા અને ખાસ કરીને વાઢિયા પર લગાવીને સૂઈ જજો.
તો બજારમાંથી સૌથી મોંઘી ક્રીમ કરતાં જલ્દી અને કુદરતી અસર મળે છે. સવારે ઉઠીને સાદા પાણીથી ધોઈ લો અને દિવસ દરમિયાન પાણી પીવાનું ભૂલશો નહીં, તો સ્કિન ચોવીસ કલાક મોઇશ્ચરાઇઝ રહે છે. ફક્ત સાત દિવસ આ રૂટીન અનુસરશો તો સ્કિન નરમ, ગ્લોઈંગ, મખમલી, ચીરાવિહીન અને બાલિશ નરમાઈ જેવી બની જાય છે. અને મોંઘી બોટલો ખરીદવાની જરૂર જ નહીં રહે, કારણ કે સાચી કાળજી બહારથી નહીં, શરીરની અંદરથી અને કુદરતી રીતે શરૂ થાય છે. આ બધી વસ્તુઓ ઘરના રસોડામાં જ છે, બસ યોગ્ય રીતથી તેનો ઉપયોગ કરવાનો જરૂરી છે. રાતે એ લગાવો, મોજા અથવા તો ગ્લવ્સ પહેરીને સૂઈ જાઓ. સવારે ગરમ પાણીથી ધોઈને ડેડ સ્કિનને હળવેથી કાઢી નાખો તો ત્વચા બાળક જેવી નરમ અને ચમકદાર બની જાય છે. પરંતુ સુંદર સ્કિન ફક્ત બહાર લગાવવાથી નહીં, અંદરથી પોષક તત્વો પૂરા કરીને બને છે. ઘણા લોકો ખોટી જીવનશૈલીના કારણે, ખોરાકની ઉણપના કારણે અને પાણી ઓછું પીવાના કારણે નાની ઉંમરે જ વૃદ્ધ દેખાય છે. રિંકલ્સ, દાજો, બ્લેક ડોટ્સ, ડ્રાય પેચીસ અને ઢીલી સ્કિન દેખાય છે. પરંતુ યોગ્ય માર્ગદર્શન, હેબિટમાં ફેરફાર, ખોરાકમાં સુધારો અને આયુર્વેદ નેચરલ સ્કિન કેર ફોર્મ્યુલા સાથે ચાલશો તો ઉંમર દસ વર્ષ નાની દેખાવા પૂરી ગેરંટી છે. જેમ સ્ક્રીન પર દેખાતું બિફોર આફ્ટર ટ્રાન્સફોર્મેશન, તે કોઈ ચમત્કાર નહીં, પરંતુ યોગ્ય રીત અને નિયમિતતા છે. ઉંમર ઓગણપચાસ હોવા છતાં પાંત્રીસની સ્કિન દેખાય એ શક્ય છે અને ઘણા લોકો પર તેનો પ્રભાવ આવી ચૂક્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.